સુરતમાં આગની વધી રહેલી ઘટનાઓ વચ્ચે પીપલોદ ખાતે આવેલા કારના શોરૂમમાં આગ લાગતા નવી નકોર કાર આગમાં સ્વાહા થઈ હતી. તો ઇલેક્ટ્રિક ડક્ટ્સમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. સુરતમાં વધુ એક આગની ઘટના સામે આવી. પીપલોદ વિસ્તારમાં આવેલા મારુતિ સુઝુકી શોરૂમમાં આગ ફાટી નીકળી. પીપલોદના ઇસ્કોન મોલ પાસે કટારિયા નામના કારના શોરૂમમાં આગ લાગતા અફરાતફરી મચી. રાત્રે 9 કલાકે કટારિયા કારના શોરૂમમાં આગનો કોલ ફાયરને મળ્યો. ફાયરના જવાનોએ તાત્કાલિક ત્યાં પહોંચી પાણીનો મારો કરી આગને કાબૂમાં લીધી. શોરૂમના ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલ ઇલેક્ટ્રિક ડક્ટમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. તો આગને લઈ માન દરવાજા, મજૂરા, વેસુ સહિતનો ફાયરનો કાફલો સ્થળ પર દોડી ગયો હતો. આગમાં જાનહાનિ ન થતા હાશકારો અનુભવાયો.
છે ભાઈ. જી સાહેબ, આપનું નામ?
મારું નામ SD Dhobi, Deputy Chief Fire Officer, Athwa Zone Fire વિભાગ.
સાહેબ, કઈ જગ્યા છે, કઈ રીતનો આગનો બનાવ બન્યો?
આ આપણો વેસુ પીપલોદ રોડ છે, એના પર કટારિયાનો શોરૂમ છે. ત્યાં આગ લાગવાનો મેસેજ કંટ્રોલ રૂમને મળતા કંટ્રોલ રૂમ દ્વારા તાકીદે અડાજણ, વેસુ અને મજૂરાની ટીમોને ઘટના સ્થળે મોકલવામાં આવેલી. અહીંયા ઇલેક્ટ્રિક ડકમાં આગ લાગેલી હતી અને એના મારફત ઉપર આગ પસરેલી હતી. તાકીદે ફાયરની ટીમોએ આગ બુઝાવવાની કાર્યવાહી શરૂ કરેલી અને ઉપર તમામ માળો ચેક કરીને આગને કંટ્રોલમાં લીધી છે. અને સાંજનો સમય હોય, બધા કોઈ પણ સ્ટાફ અહીંયા હાજર નહોતો, એટલે અત્યાર સુધી કોઈ પણ જાનહાનિની સંખ્યા મળેલ નથી.
કેટલા માળ સુધી આગનો બનાવ ફેલાયો હતો?
આગ ત્રીજા માળ સુધી હતી અને અત્યારે અમારી ટીમો અંદર ઓલરેડી કામગીરી કરી જ રહી છે.
કેટલી ગાડીઓને હાલ અત્યારે કેવી પરિસ્થિતિ?
અત્યારે ફાયરની 5થી 6 ટીમો અલગ અલગ મોકલવામાં આવેલી હતી અને એ જેમ જેમ આગ કંટ્રોલમાં આવે છે એને પરત કરીએ છીએ.
Done.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.